પારસે પ્રીત કરી છે, કઈ ગુનો તો નથી કર્યો.
ચૂપ રહે. જે હવેલીમાં રાત દિવસ મહેનત કરી મેં વફાદારીનો બાગ ખેલ્યો હતો, ત્યાં જે નપાવટે બેઈમાનીના કાંટા વાવ્યા છે, એની હૈસિયત શું કે જે હવેલીનું દાન ખાધું એની જ દીકરી પર નજર બગાડે, પ્રેમની જાળ બિછાવે.
હેત પ્રીતના નાતામાં હૈયું જોવાય છે અમરુના બાપુ, હેસિયત નહીં.
હું કાંઈ સાંભળવા નથી માંગતો. મેં નક્કી કરી લીધું છે કે હું હવે પારસને આ ઘરમાં એક પળ પણ નહીં રહેવા દઉં.
જો પારસ અહીં નહીં રહે તો હું પણ અમરુને લઈને આ ઘર છોડી જઈશ.
એટલે તું કહેવા શું માંગે છે?
મારા બંને દીકરાઓમાંથી જો એકને પણ મારી આંખ સામેથી અળગો કરશો તો હું નહીં જીવી શકું અમરુના બાપુ.
ઠીક છે, તો તું એટલું યાદ રાખજે કે એક દિવસ તારો પારસ તારું ને મારું બંનેનું જીવતર ઝેર કરી નાખશે.
પણ અત્યારે તો એની પ્રીતની આડે આવીને આપણે જ એનું જીવતર ઝેર કરી રહ્યા છીએ.
અરે, આવા મગતરાને મારવાનું કામ અજબસિંહે મને સોંપ્યું? આવા નમાલાઓ માટે જોરાવર પોતાનું જોર વેડફતો નથી. એને માટે તો તમે લોકો જ પૂરતા છો. જાઓ.
એ હરામખોરે મારું છેલ્લું હથિયારે બુઠ્ઠું કરી નાખ્યું.
અજબસિંહ, જ્યાં બળના હથિયાર કામ ન લાગે ને ત્યાં કળના હથિયારથી કામ લેવું જોઈએ.
કળનું હથિયાર?
ફોજદાર સાહેબ, તમે સમજ્યા નહીં. જ્યાં દુંદાળો દેવ કામ ન લાગે ત્યાં દલીચંદનું દિમાગ કામ લાગે.
ફોજદાર સાહેબ, આમ અચાનક સિપાહીઓ સાથે શું વાત છે?
અમે ચોરીનો માલ શોધવા આવ્યા છીએ.
ચોરીનો માલ મારે ઘેર?
ફોજદાર સાહેબ, શી વાત છે? શાની ચોરી?
લ્યો, દાગીનાની. ગઈકાલે મારા ઘરમાં દાગીનાની ચોરી થઈ અને મને ખાતરી છે કે આ ચોરી તારા દેર પારસે જ કરી.
દલીચંદ શેઠ, મારા પર ખોટો વાળ ચડાવતા પહેલા એટલું વિચારી લેજો કે આ ચોરી મેં નથી કરી. અરે તમારે જેવા ધર્મીનું આંગણું જોવામાં પણ હું પાપ સમજુ છું.
એ નિર્દોષ હોવાનું નાટક રહેવા દે. સાચો હોય તો તારા પગરખા લાવીને બતાવ.
આ રહ્યું મારું પગરખું.
આ તો એક જ છે, બીજું ક્યાં છે?
બીજું પડ્યો છે ક્યાં? આડું અવળું?
આડું અવળું? અરે તારું બીજું પગરખું તો અમારી પાસે છે, જે અમને દલીચંદ શેઠને ત્યાંથી મળ્યું. લાવ.
ફોજદાર સાહેબ, મેં ચોરી નથી કરી. આમાં જરૂર આ દલીચંદનું તરકટ છે.
લ્યો, આ તો ચોર કોટવાલને દંડે એવી વાત થઈ કે મેલ્યા, વ્યાજ પેટે તારી ભાભીની બંગડી લઈ ગયો ત્યારે તું બધાની વચમાં નહોતો બોલ્યો કે ગમે તે ભોગે બંગડી અને ઘરેણા લઈ?
ના શેઠ.
અરે દલીચંદ શેઠને આપેલી ધમકીની વાત તો જૂની થઈ ગઈ. હજી ગઈકાલની જ વાત કરું. બા સાહેબની હવેલી પર આવીને કહે છે કે હું ચોરી કરીશ, લૂંટફાટ કરીશ, પણ ગમે તે ભોગે શ્રીમંત થઈને દેખાડીશ. મને લાગે છે કે આ ધમકીની શુભ શરૂઆત એને દલીચંદ શેઠના ઘેરથી જ કરી. હા
સિપાહીઓ, ઘરનો ખૂણે ખૂણો ખૂંદી વળો અને દાગીના શોધી કાઢો. જાઓ.
સાચું કહે પારસ, ત્યાં ચોરી કરી છે કે નહીં?
અરે મોટા ભાઈ, તમારા અને ભાભીના સમ, મેં આ ચોરી નથી કરી.
ના દીકરા, મને વિશ્વાસ છે ઘરમાંથી કંઈ જ નહીં નીકળે.
સાહેબ, આ રહ્યા ઘરેણા.
આ હળાહળ જુઠ્ઠું છે. દલીચંદ કાળમુખા, હું તને આજ નહીં છોડું.
ફોજદાર સાહેબ રોકવાને
નહીં છોડું આજ તને.
તે તો ગામ વચાળ મારું નાક કપાવ્યું છે. મને શરમ આવે છે કે તારા જેવો કુલાંગારા ઘરમાં પાક્યો. ફોજદાર સાહેબ, લઈ જાઓ આને.
પકડી લ્યો, પકડી લ્યો ને.
ચાલ.
દલીચંદ, તારા કારણે જેલમાં ધકેલાઈ રહ્યો છું, પણ એટલું યાદ રાખજે હરામખોર, છૂટીને પાછો આવીશ ત્યારે તને તારું છઠ્ઠીનું ધાવણ યાદ અપાવી દઈશ.
અરે ચાલ.
ઓહો, પૈસો છે તો બધું છે.
અરે જોઈ શું રહ્યા છો? જઈને છોડાવો એને. મારો પારસ ચોર નથી, મારો પારસ ચોર નથી.
અરે જેને કારણે મારી વર્ષો જૂની નોકરી જતી રહી, જેને કારણે ગામ વચ્ચે મને નીચા જોણું થયું, એને છોડાવ? આજે તો એને ચોરી જ કરી છે, પણ વખત આવે બે પૈસા ખાતર મારું ખૂન કરતા નહીં અટકાય એવો છે.
નો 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 નો, મારો પારસ એવો નથી, મારો પારસ એવો નથી.
ના ના, મારો પારસ ચોરી કરે નહીં, મારો પારસ ચોરી કરે જ નહીં.
અરે બા સાહેબ, મેં મારી સગી આંખે જોયું કે દલીચંદ શેઠના ઘરેણા પારસના ઘરમાંથી નીકળ્યા અને ફોજદાર સાહેબ પારસને હાથમાં બેડી પહેરાવીને ગામ વચાળેથી લઈ ગયા.
આ જરૂર કોઈ કપટીનું કાવતરું છે. મને વિશ્વાસ છે મારો પારસ આવું નીચ કામ કરે જ નહીં.
નફટ, એના પ્રેમમાં તું એટલી બધી આંધળી થઈ ગઈ છે કે એનું પાપ પણ તારી નજરે નથી પડતું.
બા સાહેબ, એના મગજમાંથી હજી એ હરામખોરનું ભૂત નીકળતું જ નથી.
નિર્લજ્જ, પારસનું નામ તારા મનમાંથી હું ભૂસીને જ રહીશ. કાલે સવારે જ અજબસિંહ સાથે તારા ઘડિયા લગન લેવડાવીશ.
એ કોઈ કાળે નહીં બને.
તો તારી સામે હવે બે જ માર્ગ છે પદ્માવતી, કાં તો અજબસિંહ સાથે લગ્ન, નહીં તો તારી માનું મોત. હા પદ્માવતી.
પારસ, જો તો તને કોણ મળવા આવ્યું છે?
નાલાયક, ચાલે જાઓ અહીંથી.
હાયલા જશું, હાયલા જશું, આ તો તને નોતરું દેવા આવ્યા છે. કાં ફોજદાર?
હા, આવતીકાલે પદ્માવતી સાથે તારા મિત્ર અજબસિંહના લગ્ન છે.
અને લગ્નમાં જો તું હાજરી આપત તો એને ઘણો આનંદ થાત, પણ શું થાય, તું જેલમાં છો.
અરે જમવાનું નોતરું આખા ગામને ધુવાડા બંધ દીધું છે. 5 મીઠાઈ, 4 ફરસાણ, 3 શાક અને પતરાવડીમાં નમાય એટલી તો રસોઈ બનાવવાની છે. આ સાંભળીને તારા મોઢામાં પાણી આવતું હશે કા?
નપાણિયાઓ, પુરાયેલા સિંહના પાંજરાની બહાર તો કૂતરાઓ ફાવે તેમ ભસી શકે છે, પણ જો એને છોડવામાં આવે તો એ જ કૂતરાઓ જીવ બચાવવા ઊભી પૂંછડીએ નસી જાય છે. ને અજબસિંહ, રહી પદ્માવતી સાથે તારા લગ્નની વાત, તો એટલું યાદ રાખજે કે સિંહણ હંમેશા સિંહને જ વરે છે, તારા જેવા સુવર્ણ નહીં.
અજબસિંહ, તારે ખાતર મેં પારસને જેલમાં નાખ્યો છે. હવે તું મારો માલ તારા ગજવાની બહાર ક્યારે કાઢે છે એ વાત કર.
અરે ફોજદાર સાહેબ, આવતીકાલે પદ્માવતી અરે મારા એકવાર લગ્ન થઈ જવા દ્યો અને પૈસો ને હવેલીનો હવાલો મારા હાથમાં આવી જવા દ્યો. અને બા સાહેબ તો લંગડી છે અને પદ્માવતીને તો નરમ ઘેંસ જેવી બનાવી દઈશ. પછી જોજો ને તમને બખે બખા ન કરી દઉં, માલા માલ કરી દઈશ.
અને મને પાયમાલ કરી નાખો છો કા?
નજીવી વાત દલીચંદ શેઠ, તમે તો સમજતા નથી. અરે ભાઈ સાહેબ, તમારું તો મેં જેટલું લીધું છે ને કરજ, એટલું વ્યાજ અરે ન ભરી દઉં તો મારું નામ અજબસિંહ નહીં.
હા ભાઈ હા, પૈસો છે તો બધુંય છે.
1000 વાર કીધું કે હું છું તો પૈસો છે.
તોય પૈસો તો છે ને. આવી નજીવી વાત કેમ સમજતો નથી? હાલ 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 હાલ.
તમે નજીવી વાત સમજતા નથી, કોણ જાણે.
મારા દીકરા.
ત્રણેય જણા બાપનો માલ હોય એમ અંદરો અંદર બાટી લે છે. મારે આ ખબર બા સાહેબને આપવા જોઈએ.
પદ્માવતી બેટા, પદ્માવતી, તું ઝટ આ ઘર છોડીને ચાલી જા બેટા, ઝટ.
પણ આમ અચાનક અચાનક તને શું થઈ ગયું માં?
હવે વધુ વાતો કરવાની વેળા નથી દીકરી, તું અત્યારે અત્યારે અહીંયાથી ચાલી જા.
પણ એવું તે શું છે માં કે તું મને?
દીકરી, અંતે તારી પ્રીત અને વિશ્વાસ સાચા ઠર્યા અને હું ખોટી ઠરી. પારસ નિર્દોષ છે દીકરા, આ આખું કાવતરું અજબસિંહનું છે. એ તારી સાથે લગ્ન કરી આ મિલકત અને હવેલી કબજે કરવા માંગે છે.
તને કોણે કહ્યું માં?
ભીખા પકીએ એણે મારી આંધળી આંખો ખોલી નાખી. અજબસિંહ જેવા શૈતાનને પનારે પડી તારું જીવન વેડફાય એ પેલા અહીંયાથી ભાગી જા બેટા, ભાગી જા દીકરા, ભાગી જા.
પછી તારું શું થશે માં? એ કસાઈ તારા ઉપર જુલમની જડીઓ વરસાવશે. ના માં ના, હું તને એકલી છોડીને નહીં જાઉં. તને દુઃખના દવમાં ધકેલીને હું મારી જિંદગીની દિવાળી નહીં ઉજવી શકું માં.
દીકરી, ડાળ પરથી પીળું પાન ખરે એની સાથે લીલું પાન ખરી જતું નથી. ઝટ જતી રહી અહીંયાથી, ઝટ નીકળ.
માં, હું તને છોડીને નહીં જઈ શકું, નહીં જઈ શકું.
તોય કાળજું કઠણ કરીને અહીંથી ચાલી જા બેટા, ચાલી જા. તને મારા સોગન છે દીકરા, મારા સોગન છે, અહીંથી ચાલી જા, ચાલી જા બેટા.
ભગવાન તારી રક્ષા કરે બેટા, ભગવાન તારી રક્ષા કરે. જા જા બેટા, જા જલ્દી જા.
લુચ્ચી લફંગી, બોલ ક્યાં છે તારી દીકરી?
મોઢું સંભાળીને બોલ અજબ, નહીં તો.
નહીં તો તું શું કરી લેવાની હતી? હા, મારા ભાઈ સાથે આવો ખેલ ખેલતા તને શરમ ના આવે?
ભાનુસિંહ, તું કેમ ચૂપ છે? તું તો મારો ભાઈ છે. તારી બેનને આ ટટલી ગાળો દેવાઈ રહી છે ને તું ચૂપચાપ સહન કરી રહ્યો છે.
બેન, તે પદ્માવતીને ભગાડી આખા ગામમાં મારી પત્ની અને મારા શાળાની આબરૂ ધૂળમાં મેળવી નાખી છે. તું આવી નીચ હોઈશ એની મને જાણ નહોતી.
પણ તું કોણ છે એની આજે મને જાણ બરાબર થઈ ગઈ છે. ચલે જાવ અહીંથી. હા, આ મારા પતિની હવેલી છે.
આ લંગડી એમ નહીં માને. બોલ બોલ, ક્યાં છે તારી દીકરી? ક્યાં છે તારી દીકરી? જવાબ આપ. ક્યાં ભગાડી છે તે એને? ક્યાં ભગાડી છે તે તારી દીકરીને? જવાબ આપ.
છોડી દે નહીં, તું મારા રાઈ રાઈ જેવડા ટુકડા કરશે તો પણ તને નહીં કહું. જા.
બા સાહેબ, મારે તને મારવી નથી, પણ આ હવેલી જ્યાં તારા હુકમ ચાલતા હતા ત્યાં ગુલામણી કરતા મારે તને ભૂંડા હાલે જીવાડવી છે. અને બા સાહેબ, હવે આ હવેલીના માલિક અમે છીએ. તું કે તારો પતિ નહીં. હે બા સાહેબ, આ તારો પતિ એ તો હવે પતી ગયો છે. અરે હટ! પણ જો એ જીવતો હોત તો હું એના કેવા ભૂંડાલ કરત એ તને દેખાડું.
નહીં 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 અજબ, નહીં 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 અજબ, નહીં નહીં. હા, આ છબી મારા પતિની એકમાત્ર નિશાની છે. નહીં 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 અજબ, નહીં અજબ, નહીં નહીં, રહેવા દે, રહેવા દે કહું છું.
નહીં નહીં
નહીં અજબ, નહીં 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 અજબ, નહીં નહીં, આવો ક્રૂર ના બન અજબ, નહીં નહીં, રહેવા દે કહું છું. નહીં અજબ, નહીં અજબ, નહીં અજબ, નહીં નહીં અજબ, નહીં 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 અજબ, નહીં અજબ, નહીં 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 અજબ, નહીં નહીં, તારે પગે પડું છું અજબ, નહીં અજબ, નહીં અજબ, નહીં નહીં અજબ, નહીં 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 અજબ, તારે પગે પડું છું, તારે પગે પડું છું અજબ, નહીં, તું મને મારી નાખ પણ એની છબીનો આવો અપમાન નહીં અજબ, નહીં અજબ.
અરે હટ લંગડી, તારી પદ્માવતીને તો હું પાતાળમાંથી શોધી કાઢીશ અને તારી નજરની સામે હું એની સાથે લગ્ન કરીશ.
નહીં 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 અજબ, નહીં નહીં નહીં
સમજી લંગડી? તારી નજરની સામે હું એની સાથે લગ્ન કરીશ.
વીતેલી વાતને યાદ કરીને શા માટે આંસુડા સારે છે બેટા? આ આંસુ અને તારો ઉદાસ ચહેરો જોઈને કેટલાય દીથી મારું દલ બળે છે. જો તને હસતી રમતી નહીં જોઉં તો હું એ જીવી નહીં શકું બેટા.
અરે તું એવું કા બોલ બાપુ? લે લે, મેં મારા આંસુને મારા અંતરના ઊંડાણમાં ભંડારી દીધા. બાપુ, હું તને વચન આપું છું કે હવે એને મારી આંખ સુધી કોઈ દી આવવા નહીં દઉં. હા, કોઈ દી આવવા નહીં દઉં. બસ.
દીકરી.
શું રૂપ કર્યું છે ભગવાને!
બચાવ! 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 અરે કોઈ બચાવ!
અરે, એક ઘડીમાં કપડા બદલીને સામે થઈ ગઈ.
હા, હમણાં તો ઊભી પૂંછડીએ ભાગતી હતી.
ભાગે તારી બા, હું નહીં હરામખોર.
એમ?
હા, જલ્દી રસ્તો માપ રસ્તો. હું બગડીને તો આ ને આ બંને સાથે થઈ જશે. લેતા જાઓ. ઉઠ પવન પાવડી, જય બજરંગબલી. હવે લેતા જાઓ. અરે તારી તો લે, અરે લે, અરે હાથ, અરે ભાગ્યો, બીજો ભાગ્યો. અરે ભાગ ભાગ, તું એ ભાગ. ભાગી ગયા ના પાણી આવો. એ બાય, ભગાડી દીધા બધા કૂતરાઓને. હે રામાપીર, મુઈ તું તો અદલો અદલ મારા જેવી જ દેખાય છે. તું કોણ છે? કોણ છે તું? હું ઝૂલણ વણઝારી છું, રૂપા વણઝારાની દીકરી. ના ના, તું મારી બહેન ચંદ્રાવતી જ હોવી જોઈએ. ચંદ્રાવંતી? હા. કોણ ચંદ્રાવંતી? અરે મેં કીધું નહીં કે હું ઝૂલણ છું. તું ઝૂલણ નથી, તું મારી બહેન છો, જે વર્ષો પહેલા મારાથી વિખૂટી પડી ગઈ હતી. એ બાય, તું ગાંડી થઈ ગઈ લાગે છે. ના ના, તારા ખભે લાખું છે ને? હા, પણ તને કેમ ખબર પડી? માં કહેતી હતી મારી જોડકી બહેન ચંદ્રાવતીને ખભે લાખું હતું. ના, હું ઝૂલણ છું, રૂપા વણઝારાની દીકરી છું. તો તારા પાલક પિતાએ જરૂર આ વાત તારાથી છુપાવી હશે. તું મારી જ બેન છો. વિશ્વાસ ના આવતો હોય તો જઈને પૂછી જો તારા બાપુને. બાપુ, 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 મને એક વાત કે, શું હું તારી સગી દીકરી છું?
હા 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 બેટા, તું મારી જ દીકરી છે. પણ આજે ઓચિંતી આમ કેમ પૂછે છે?
બાપુ, એક અદલો અદલ મારા જેવી છોરી આવી છે મારા પડાવમાં. જો જો બાપુ, આ છોરી છે આજ. બાપુ, આ છોરી કે છે હું એને જોડકી બેન થાઉં.
ના ના બેટા, એની કઈ ભૂલ થતી હશે, જરૂર ભૂલ થતી હશે. તું મારી દીકરી છે બેટા, તું મારી દીકરી છે.
બાપુ, મને ખોવી પડે એ માટે તું જુઠ્ઠું તો નથી બોલતો ને?
મને લાચાર ન કર, લાચાર ન કર, લાચાર ન કર દીકરી.
બાપુ, આ રામાપીરની સાક્ષી મારા માથા પર હાથ મૂકીને કે હું તારી સગી દીકરી છું.
નહીં, એ છોરી સાચું કહે છે ઝૂલણ, સાચું કહે છે. તું મારી સગી દીકરી નથી. બોરિયા ઘાટની ખીણમાં તું અનાથ હાલતમાં મને મળી આવી હતી, પણ મેં તને સગા બાપની જેમ ઉછેરી છે બેટા. હા હા બેટા.
હા બાપુ. બેન, હા, મારી બેન ચંદ્રાવતી, મારી બહેનો ચંદ્રાવતી બેન, મારી બેન.